હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. નિયમિત રીતે આ બે ગોળી બપોરના ભોજન પછી તમારા મોઢામાં રાખી ચૂસવાથી મોટાપાથી તમે દૂર થઈ શકો છો. ચલો જોઈએ માહિતી, કઈ આ ગોળી છે તેના વિશેની માહિતી. ખરેખર મિત્રો, આમ જોઈએ તો વિડીયો ખૂબ નાનો છે, પરંતુ તમારા સૌ કોઈ માટે બેસ્ટ છે. તમારે માત્ર ને માત્ર બપોરના ભોજન પછી આ બે ફુદીના વટીની ગોળી છે. આ ફુદીના વટી આયુર્વેદિક મુખવાસ છે. નિયમિત રીતે આ ફુદીના વટીની બે ગોળી બપોરના ભોજન અને રાતના ભોજન પછી જીભ પર મૂકીને ચૂસવાથી તમારા શરીરની અંદર પાચન તંત્રમાં વધારો થાય છે, સાથે સાથે તમને ઘણા બધા ફરક પડે છે, ખાધેલા ખોરાકનું પાચન થાય છે અને તમારા શરીરની અંદર ધીરે ધીરે મોટાપો થાય છે દૂર. હવે અહીંયા બે એલાયચીના દાણા પણ એ જ ઉપયોગી રીતે આપણને ઉપયોગી છે. તમે નિયમિત રીતે બપોરના ભોજન પછી મુખવાસમાં તમે એલાયચીનું સેવન કરશો તો એલાયચીને આવી રીતે ફોડી નાખો અને પછી એના જે દાણા અંદરના હોય છે એને મોઢામાં રાખી ચૂસવાથી તમારા શરીરની અંદર સૌથી મહત્ત્વનો ફાયદો એ છે કે તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ બને છે, ખાધેલા ખોરાકનું પાચન થાય છે. આ બંને વસ્તુ એવી છે કે જે તમારા શરીરની અંદર ખૂબ સરસ મજાનું કામ કરે છે. મિત્રો, મોઢામાં રાખી ચૂસવાથી તમારા શરીરની અંદર જે લાળ, મોઢામાં લાળ ગ્રંથિ બને છે એ આ બંને વસ્તુ સાથે તમારા પાચન તંત્ર સુધી પહોંચે છે અને લાળ લાળ ગ્રંથિનું પીએચ આપણા પાચન તંત્રના પીએચ સેવન સાથે સેટ થાય છે. તો બીજી કોઈ વસ્તુમાંથી આપણને એ પીએચ નથી મળતું, જેના કારણે ક્યારે તમને પાચન તંત્રનો પ્રોબ્લેમ્સ નહીં થાય. એ ઉપરાંત તમારા શરીરમાં ક્યારેય ચરબીના થર નહીં જાય અને તમારો મોટાપો પણ ધીરે ધીરે ઘટે છે. એવું જ કામ વરિયાળીનું છે. દરેક ભોજન પછી તમે અડધી ચમચી કાચી વરિયાળીનું સેવન પણ જો તમે કરશો ચાવી ચાવીને, તો તમારા શરીરમાં ક્યારેય જે રોગ હોય છે, રોગો રહેતા નથી. તમારા શરીર પાચન તંત્ર મજબૂત થાય છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર મિત્રો, આ ત્રણે ત્રણ વસ્તુ એવી છે કે ઇલાયચી, ફુદીનાના પાન અને ફુદીનો અથવા તો ફુદીનાની આ ટેબ્લેટ્સ અને સાથે વરિયાળી, આ બધી જ વસ્તુ એવી છે જે તમારા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, દરેક ભોજન પછી આ બંને વસ્તુઓનું સેવન ચોક્કસ કરવું જોઈએ. બંને બંને વસ્તુઓમાં મેગ્નેશિયમ, પોટેશિયમ પુષ્કળ પ્રમાણમાં છે, જે આપણા પાચન તંત્રને, આપણી હોજરીને, આપણા સ્વાદુપિંડને, આપણા લીવરને પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે. કારણ કે આપણા અંદરના અવયવ મેગ્નેશિયમ, પોટેશિયમના બનેલા હોય છે અને જો આપણા અંદરના અવયવો ઠીક તો આપણું શરીર ઠીક. આપણા ભારતની અંદર એંસી ટકા લોકોને પાચન તંત્રના પ્રોબ્લેમ્સ રહે છે, લીવરનો પ્રોબ્લેમ્સ રહે છે, હોજરીનો પ્રોબ્લેમ રહે છે, સ્વાદુપિંડનો પ્રોબ્લેમ રહે છે. પાચન તંત્ર નબળું પડે તો મોટાપો વધે છે, ગેસ, આફરો, એસિડિટી જેવા રોગ થાય છે, લી ફેટી લીવરનો પ્રોબ્લેમ થાય તો મોટાપો થાય છે. હવે અહીંયા તમારો સ્વાદુપિંડનો પ્રોબ્લેમ થાય તો તમારા શરીરમાં સ્વાદુપિંડ સાથે જોડાયેલી ઇન્સ્યુલિન ગ્રંથિ નાશ પામે છે, જેના કારણે તમને ડાયાબિટીસ થાય છે. તમારી હોજરી ડેમેજ થશે તો જે ખારા ખોધા ખાધેલો ખોરાક છે એને ધક્કો નથી લાગતો અને એ પાચન તંત્ર સુધી હોજરી ખોરાક પહોંચાડી નથી શકતી. તો ટૂંકમાં અહીંયા બધી જ વસ્તુને પ્રોટેક્ટ કરે છે આ બે વસ્તુ, અને સો વર્ષ સુધી તમે યંગ રહેશો, ફિટ રહેશો અને કોઈ પણ રોગ વગરના રહેશો. તો ભોજન પછી તમે વરિયાળી, ઇલાયચી અથવા ફુદીનાનું સેવન ચોક્કસ કરવું જોઈએ. ફુદીના વટી તમે ન લો તો નિયમિત રીતે ફુદીનો તો એકદમ ઝડપથી ઘરના છોડમાં ઉગી જતો હોય છે, તો ફુદીનાની નરણા કોઠે ચા પીવો. એક ગ્લાસ પાણીની અંદર દસથી પંદર ફુદીનાના પાન ઉકાળી અને એનું સેવન અવશ્ય કરો, અથવા તો ફુદીનાનું પાણી પીવો. જેમ કે પાણીપુરીનું પાણી તમે પીવો છો, એમાં પુષ્કળ પ્રમાણમાં ફુદીનો હોય છે. હવે પાણીપુરી ખાધા પછી તમને ક્યારે ગેસ થયો? ના, કારણ કે એમાં ફુદીનાનું પાણી હોય છે જે પાણીપુરીને પચાવી દે છે. તો એવી જ રીતે આપણા શરીરની અંદર પણ નુકસાન થતું અટકે છે. તો ખરેખર મિત્રો આ સારી ટેવ છે. ખાનપાન પછી ચોક્કસ આ વસ્તુનું સેવન કરવું જોઈએ, જેના કારણે તમને ઘણા બધા ફાયદાઓ થાય.